નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિવિધ ગ્રામ પંચાયતો સમરસ પણ થઈ રહી છે. આજે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના રૂપનગર ગ્રામ પંચાયત સમરસ થતાં ભરતભાઈ પરમાર બિનહરીફ સરપંચ બન્યા. બાયડ તાલુકાના રૂપનગર ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ ચૂંટણીમાં જ સમરસ જાહેર થઈ છે. આ પંચાયતમાં ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમની હાજરીમાં પંચાયત સમરસ બની હતી. અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા રૂપનગર પંચાયતને વિકાસના કામો માટે રૂપિયા 10 લાખની ગ્રાન્ટ ઇનામ સ્વરૂપે આપવામાં આવશે. 953 મતદારો ધરાવતી આ પંચાયતને સમરસ થવા બદલ ગ્રામજનો દ્વારા ભરતભાઈ પરમાર અને અન્ય સભ્યોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
મારું નામ પરમાર ભરતભાઈ મોનાભાઈ છે. હું રૂપનગર ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી. હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે. તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જે તેમના માર્ગદર્શન હેઠળ હું તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસાર જે એમને આ વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગ્રામજનોને વાત કરી અને સર્વ ગ્રામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે. તો હું નિષ્ઠાથી કામ કરીશ અને ખાસ કરીને આપણા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આભાર માનું છું કે તેમણે અહીં બાયડ મામલતદાર ઓફિસ ખાતે ઉપસ્થિત રહીને અમારે સર્વ ગ્રામજનોનો ઉત્સાહ વધારી અને તેમણે અહીં મારા આપેલા એમણે આવીને
જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ, જે પંચાયતો સમરસ થશે અને 10 લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે, એનું એક સુંદર ઉદાહરણ મારા માદરે વતન, મારો વિસ્તાર એમ કહેવાય, વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત, જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો, જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ, નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ, આપણી ભલે પહેલી પંચાયત, પહેલું ઇલેક્શન છે, પણ આપણે સમરસતાનો એક ઉદાહરણ પૂરું પાડવું છે. એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે. તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે, જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી 100% હું આપવાનો છું અને આપીશ પણ ખરો, ને એ સિવાય પણ જે પણ જરૂરિયાતની જરૂર પડશે એ તમામ પ્રકારની મદદ.